સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર છે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર. પંચાંગ કહે છે કાર્તિક માસ ચાલી રહ્યો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, રેવતી નક્ષત્ર, વજ્રનો યોગ છે, મીન રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય ચાલી રહ્યો છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે નવ ત્રેવીસ થી દસ છેતાલીસ સુધી છે અને રાહુકાળ બપોરે બે ને અઠ્ઠાવન મિનિટથી ચાર ને બાવીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ. જેમાં અગિયાર ને અડતાલીસ મિનિટથી બાર ને તેત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. તે મુહૂર્તની અંદર કોઈ પણ શુભ કાર્ય અથવા શુભ યાત્રા તમે કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર તમારે ચાર ચમચી જેટલું ગુલાબજળ મિક્સ કરવાનું છે અને ગુલાબજળ મિક્સ કરેલા પાણીથી જ તમારે નાહવાનું છે. સ્નાન થઈ જાય, નાહવાનું પતી જાય પછી કપડાં વસ્ત્ર બધું પહેરી લો. ત્યાર પછી તમારે તમારા જ ઘરના ઉમરાને દૂધ પાણીથી ચોખ્ખો કરવાનો છે, સ્વચ્છ કરવાનો છે. આ કાર્ય પતી જાય ત્યાર પછી તમારે ગણપતિ દાદાના મંદિરે જવાનું છે અને દરો અને ગોળ ગણપતિ દાદાને અર્પણ કરવાનો છે. આજે મંગળવાર છે, દરો ને ગોળ ગણપતિ દાદાને અર્પણ કરવાનો છે. આટલું કાર્ય પતી જાય પછી સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા પોતાના જ રૂમની અંદર પોતાના જ પલંગ પર પલાઠી મારીને બેસી જવાનું અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે બોલવાનો છે. આટલું કાર્ય પતી જાય એટલે આજનો જે ઉપાય છે તે પરિપૂર્ણ કહેવાશે. ત્યાર પછી જેની ચાર નવેમ્બર બે હજાર પચીસને મંગળવારના દિવસે જન્મ તારીખ છે, જેનો જન્મ દિવસ છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. મેં કહ્યું તે પ્રમાણે તમારે નાહવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે જ તમારે ઉમરાને સ્વચ્છ કરવાનો છે.
તમારે ગણપતિ દાદાના મંદિરે જવાનું છે અને મોદક મળે છે અથવા લાડુ બેસનના, એ એકવીસની સંખ્યામાં લઈને જવાનું, એકવીસની સંખ્યાના લાડુ લઈને જવાનું, ગણપતિ દાદાને ધરાવવાના છે અને દર્શનાર્થીઓને અને પોતાના પરિવારમાં એ લાડુને વહેંચવાના છે. આ કાર્ય પતી જાય. બીજું કાર્ય તમારા માટે એ છે કે તમે કોઈ પણ ગરીબ વ્યક્તિને તાંબાનું દાન કરી શકો અથવા કોઈ પણ દેવ મંદિરમાં જઈને તમે તાંબાનું દાન દઈ શકો. તાંબાનું વાસણ હોય તો પણ ચાલે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવવાના છે અને ત્યાર પછી તમારે અનાથ આશ્રમમાં અથવા વૃદ્ધાશ્રમમાં અથવા કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને બે માણસ જમે એટલું સીધું દાળ, ચોખા, ઘઉં તમે જે આપવું હોય તે તમે આપી શકો. કમ્પલસરી ઘઉં સાથે આપજો અથવા ઘઉંનો લોટ આપશો, તમારા માટે ઘણું સારું પરિણામ આખું વર્ષ લઈને આવશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમને આ વિડીયો જોવાનો રહી જાય તો તમે Dushyant pathak, મારી ચેનલનું નામ છે Dushyant pathak, તમે એમાં સર્ચ કરજો અને ત્યાંથી વિડીયો મેળવી લેજો. વિડીયો મેળવી લઈને તમે ઉપાય કરજો સતત અને નિરંતર. જ્યારે આ ઉપાય થશે ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે, તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન આ બધું દૂર થશે. મારા વિડીયો તમને ગમતા હોય તો ખાલી એક પ્રાર્થના કરું છું, કોઈ બીજાને મદદરૂપ થવા માટે તમે આ વિડીયો તમારા પ્લેટફોર્મ પરથી શેર કરજો. આ વિડીયો શેર થશે, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે તો વાલા મિત્રો એ પણ ઉપાય કરશે અને એનું કલ્યાણ તો થશે જ, સાથે સાથે તમને ને મને આશીર્વાદ મળશે. તો બસ નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.